જય માતાજી, સ્વાગત છે આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો ખરેખર આજનું ચેલેન્જ વિડીયો એકદમ અલગ છે, બહુ અનોખી ચેલેન્જ છે. હરીભા
બળુબા, મુઢેથી પીપળું બોલાવો અને ઇનામ જીતો. તો જો બધા કે તમારે જેટલો શ્વાસ રોકવો એટલો રોકવાનો, બરાબર? જેવી તમારી ક્ષમતા ને જેટલી તમારી તાકાત. આ પીપળું તમારા મોઢાથી બોલાવવાનું છે અને આ ચેલેન્જ આપણે ટાઈમિંગ ઉપર રહે જલુભા, બરાબર? અને ત્રણ નંબર કાઢવાના છે, પહેલો, બીજો ને ત્રીજો. પહેલા નંબરને પાંચસો, બીજા નંબરને ત્રણસો અને ત્રીજા નંબરને બસો રૂપિયા. તો જુઓ, કારણ કે હું પીપળું વગાડવાનું સ્ટાર્ટ કર્યું એટલે ટાઈમિંગ ચાલુ થઈ જાય, બરાબર?
ટ્રાય કરી બતાવો. હા હા
પતી ગયું.
બરાબર, આ શ્વાસ હા
જે જે સૌથી વધારે પીપળું વગાડશે એ જીતી જાય. અને જો ભાઈ, ચાલુમાં આ રીતનું નહીં, આ રીતનું નહીં હો.
હા, એટલે બંધ થાય એટલે આઉટ જ કહેવાય, કારણ કે શ્વાસ લગી રે અંદર અટકાવવાના જોઈએ, એક જ શ્વાસે.
હા, લગાતાર ચાલુ ચાલુ રાખવાનું છે. અને જો મુદ્દાની વાત, હા, મુદ્દાની વાત કે આ ટોટી છે ને, જેનો નંબર આવે ને એમ બદલી નાખવાની.
એ રીબા, આ વસ્તુ હાલ દો બધા.
બધાને આપણે અલગ અલગ આલી દે, બરાબર?
બતાવો જો બધાને જોડે ટોટીઓ છે અલગ અલગ
જો લ્યો ભૂપતજી, લે દિલીપ,
કમ્પ્લીટ.
તમે ઓય આવતા રહો ખુરશી.
કુમતારજી, જલુબા, લે ભાઈ,
આવતો રે, આવતો રે.
તો વડીલ પણ આવી ગયા છે.
શ્રવણ આઈ જા.
સરવણ આવ્યો છે ભાઈ ને હાલથી આવ્યો, બરોબર.
તાર જોડે છે વિપુલ?
આઈ જા.
લ્યો અભી,
પીપુડા આગળ લેબુ રાખવાનું,
કિશન લે, જય જા મોસમ
પીપુડું એક છે પણ બધાને આ જોઈ લ્યો,
લેબુ
બે
વાઘબાના હાથમાં
રાખવાનું.
બળુબા,
આ પાઇપ બદલી દેવાની એટલે ખરાબ ના લાગે એમ.
લ્યો બળુબા, આ તમાર પાઇપ.
બરાબર સરવણ?
આજ કોણ જીતી જાય ખબર હે?
હા, એવું ના રે ના,
બલ્લુભાઈ. બલ્લુભાઈ,
બધા કરતી ભારે છે તેમાં.
બલ્લુભાઈ શરીરમાં ભારે છે.
જીતવાનું તો હવે
આવા ઘણી છે.
ના ના,
ભાઈ ઇનામ લીધું.
આ પાઇપ એટલા માટે બદલવાની કે આમાં દસ થી બાર મેમ્બરે ભાગ લીધો છે, એટલે એકબીજાને હેઠું ના આવે.
હા હા બરાબર બરાબર, બદલવું જ પડે.
હા, તો પહેલા નંબરે આવ્યો છે વિપુલ, બરાબર? તો વિપુલ, જેટલો તારે હાથ ખેંચવો હોય ને એટલો ખેંચી લે પહેલથી.
હા,
ચલો, રેડી, સ્ટાર્ટ. જો બળુબા, મને મગજ દોડાઈ જુઓ, હળવે હળવે વગાડો પહેલથી. આ ના જીતવા દી, અરે ના જીતવા દી યાર.
ટાઈમર ઓન કરો, ટાઈમર ઓન રાખો, ટાઈમર ઓન રાખો.
આ જો પંદર સેકન્ડ,
શંખ વગાડે એવું વગાડે છે યાર આ તો.
હાલ છે તો હારી જા. તમે શ્વાસની ઓર રાખો, ખાલી અટકાઈ ના જાય વચમાં, કે બીજો શ્વાસ તે ચાલુ કરી દે. વટા આવી રહ્યા છે.
હવે આઈ રહ્યા છે.
કેટલા સેકન્ડ?
ઓગણચાલીસ ના સ્ટોપ છે મારે.
હા
જેટલું કમ્પ્લીટ કાઢે ને મોઢામાંથી એટલે સ્ટોપ.
હા, ઓગણચાલીસ સેકન્ડ સુધી શ્વાસ રોચી ગયા.
ઓગણચાલીસ પોઈન્ટ અઠાવન, ઓગણચાલીસ પોઈન્ટ અઠાવન. આ તો
બળુબા,
હા
જીતેલો જ છે.
આ વિપુલ તો ન્યાનો હતો ને તાર રોવામાં આવું રોતો હળવે ચેડો જ ના આવી રહેતો.
હા, ખરેખર.
વાનું એમ નહીં, વાનું નામ જ પીપુડી પાડ્યું હતું.
હા, હવે જો આટલામાંથી એકે ધ્યાનમાં બેઠેલા છે એરા મોણા કદાચ થઈને જીતી જાય.
હું ઉતવાળું રોતો જ પડે.
હા,
ભૂંગળો આ, ભૂંગળો આ, ભૂંગળો.
દિલો હો કરી રોતો
વાપડ્યો
હું ઉતવાળું રોતો લાવીએ યાર. તો રે
એ એ જવાનું.
આપણા નિહાળમાં ભણતા, હે દિલીપ, નિહાળમાં ભણતા એટલે ખબર છે શ્વાસ રોકવરાવતા
કોને તો ઓગણચાલીસ સેકન્ડ લાઈન કાઢું કરી.
ભાઈ, પાઇપ લઈ લેવાની પોતપોતાની હો ગાડી.
શીખવાડતા સાહેબો એ ટાઈપનો, એટલે શ્વાસ રોકવાનો.
ખરેખર પહેલા મને લાગ્યો તો બધા જીતો. ભાવ મારો નંબર કયો?
ઓગણચાલીસ લાઈન પહેલથી કાઢું કરીને વેલ્યું યાર.
છેલ્લે ઓ હાથ નહીં.
હા, પાય બદલે
કઈ રીતે કર્યું ગેડા?
રેડી?
તું તૈયાર થાય.
ઉભા રહો, સ્ટાર્ટ કહો પછી.
પેટ ભરો.
હા ભર દે.
સ્ટાર્ટ.
હા નહીં ભર્યો દિલ્હી. ઓછો પડ્યો.
એક જ ધારી રાખવાની,
પેલો ભમરો લાકડામાં નહીં પૈ જાતો? પેલો ભમરો લાકડામાં પૈ જાય.
અવાજ ના કરતા હો ને કે શ્વાસ પેલો કરી નાખશે.
હા, એ તો એ આઉટ થાય. ભમરો બોલતો હોય એવું લાગે મને લાકડા.
એટલે ત્રીસ સેકન્ડ તો ખેંચી નાખ્યા હોય ને.
અઠ્યાવીસ સેકન્ડ,
અરે વાહ દિલા, થોડા સેકન્ડ વધાર.
બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પોત્રીસ, છત્રીસ, સડત્રીસ, અડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ,
એ હે
બેતાલીસ પોઈન્ટ સિત્તોતેર.
બેતાલીસ ભાઈ.
વિપુલ થી આગળ નીકળી. બેતાલીસ, બેતાલીસ, બેતાલીસ.
બેતાલીસ બેતાલીસ.
વાકમાંથી આવું આવી જજો.
હા,
વાકમાંથી આવું આવી ગયો. હવે ભલે ભલે પણ યાર યાદ ના આવ્યું.
કાઠું કોમ છે.
બળુબા, આ એક મિનિટ, આ
હા હા,
હા, આ તો
એક મિનિટ
આ તો સિંગર હે.
સિંગર છે યાર, આ તો અવાજ રોક.
હવે અભિક
એક ઉપાધિ થઈ હે. શ્વાસ વળતો નહીં પાછો.
આટલા આવતો રહ્યો તું.
અમાર તો બધું જોઈએ, હા જ નહીં લઈ ગયા.
ઊભો ઊભો ફાવશે?
હા
ઊભો ઊભો ફાવશે? તું આટલા આવતો રહે, બેકગ્રાઉન્ડમાં પાછળ બધા માણસો બેહી રહ્યા, આટલા કેમેરા જોડે આવતો રહે, ટાઈમર સેટ થઈ જાય.
હવે બેહવા દો ને યાર.
હાર બેહી જો.
શ્વાસ ખેંચો નતો તો એટલું હેડ્યું સારું કહેવાય.
ચલો ભાઈ, અભી પેલી પાઇપ ભરાઈ.
તમારી પાઇપ લગાવી દો.
દિલીપ, પાઇપ લઈ લેવાની બધાને, જે ભાઈ જે જે આવે ને હોય પાઇપ ગાડી લેવાની પોતપોતાની હો.
ઓલા ઓલા
એકદમ અનોખી ચેલેન્જ છે જણાબા.
બીજી નહીં હોતું લે.
જે માણસ ધ્યાનમાં બેઠેલો છે ને એ માણસ જીતી કે, કારણ કે શ્વાસ રોચ્યો હોય, એને શ્વાસા બચાયા હોય.
હા હા નહીં તું એ નહીં વધારે વાઘ ના વાઘ એક.
નહીં કહેતા કે જિંદગીની કમાણી તો જિંદગીની કમાણી હારી છે કે જેને શ્વાસા બચાયા હોય.
હું લેવું હોય એવું?
હાચું ને?
હું કહું કહું ચલો
એ વાત સાચી લાગે.
હડો
બરોબર. એટલે ઘણા વાતો કરો તમે.
એક મિનિટ સુધી તો હવે કોણ રહેશે કે ખબર નહીં.
પોક્ષી લે એક મિનિટે માણસો પોકે વાત.
હમ
મહેન્દ્રસિંહ નહીં પડે. એટલે આયરો બરા હા બરાબર દે.
ચલો અભિજી, રેડી?
હા કઈ ના સેટિંગ આવે તમે ભરવા જો ને સ્ટાર્ટ કેમ તમે
રેડી, સ્ટાર્ટ.
એ હારો નહીં, હારો નહીં.
હા, તાકવાન નહીં જોઈ.
એ રોતડા રોવા માંડ્યા.
હાર જેમને કઈ હારી જાય રહ્યો.
આવું રોતો, અરે જાણું જાણું રોતો.
નશી થવા માંડ્યા તું.
એન્જિન દબાવવા માંડ્યું. ખાલી આસ્તા ના માર.
વીસ સેકન્ડ.
શાબાશ.
પટી ગયો.
ના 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 પટે, ના પટે, ના પટે, ના પટે.
હા,
નહીં છે કમજોર, એ તો તમને નજર અંદાજ નહીં કરતો.
બત્રીસ તેત્રીસ. અરે વાહ.
ઓગણચાલીસ,
ચાલી. અલ્યા એક ના ના મારે સ્ટોપ થાય કમ્પ્લીટ મોઢામાંથી કમ્પ્લીટ મોકલ્યો જાજુ.
ઓગણચાલીસ. બંધ થઈ ગયો.
પેલી નળી લઈ જા તારી પાઇપ.
ચાલે ચાલે.
એકતાલીસ પોઈન્ટ જીરો ત્રણ, એકતાલીસ પોઈન્ટ જીરો ત્રણ.
આ તમારી નળી લઈ જાઓ.
હા હા,
હાલ બીજા નંબરે દિલીપથી થોડો પાછળ.
બા બીજા નંબરે જોતી પહેલા નંબર આવ્યો, ઘણા પડ્યા.
બરાબર બરાબર.
હાલથી નંબર આવજો ને પાછળથી અફસોસ થાય.
સ્ટોપ થાય એટલે સ્ટોપ કરું પણ લાગે એવું હોવે જોઈ લેજો.
એક મિનિટ જતા રહે બધા.
સ્ટોપ થાય એટલે સ્ટોપ જ કર્યું.
સ્ટોપ થાય ને એટલે કમ્પ્લીટ મોંઘુડો હોય તો રાખવું જેવું હોય કે સ્ટોપ થાય ને વાગવાનું સીધું બંધ.
હા બરોબર નતો ભર્યો, એક મિનિટ ખેંચી લીધી યાર.
ટાઈમર તો પેલું મોટું રાખવાનું હતું, મોટા
ફાવે બીજા ભરતે ના ફાવે.
એટલે હાર્યું સેકન્ડ પ્રમાણે રાખ્યું, કોઈને એવું
ઓકડામાં.
આ બરોબર
લાગે ના,
હા,
હા.
કોઈને એવું લાગે ના કે આગા પાછું થોડું રહ્યું એમ.
એટલે આ વિડીયો ના, એટલે આ વિડીયો દેખાય ઓછું ને, બાકી હું કમ્પ્લીટ જ.
ચલો કોણ આવ્યું હવે?
એક મિનિટ.
જલુભા એક મિનિટ વાળા.
અમાર તો એટલો હાહત નહીં હમાય.
હા,
પહેલથી ભરેલું હતું, ભરવામાં ભૂલ કરી દીધી.
જલુભા તૈયાર?
હવે જલુભા આયા છે.
તો સ્ટાર્ટ.
એટલે અવાજ આવે કે નહીં ભાઈ?
આવે અવાજ આવે.
હા, વિડીયો તો કમ્પ્લીટ અવાજ આવે છે.
ના ના, એ વાઇબ્રેશન મારા શરીર જો.
ટાઈમર માર બાજુ બતાય. ટાઈમર એ બાજુ આવી જાઓ તમે, હરીબા, તમે વાંધો નહીં, બેહો જોડે બેહો.
બાવી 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 બાવી
પચીસ ત્રીસ. લે બધા ટક્કર આલે યાર.
પોત્રીસ.
પોત્રીસ
પોત્રીસ સેકન્ડ સુધી રોકી.
થઈ ગયું આ તો.
છત્રીસ પોઈન્ટ પાંચ.
હા, એ રીતે પેટ પેટ ભેગું થઈ ગયું.
હા,
ભેગું થઈ જાય પેટ આખું આમ મધ્ય થઈ જાય ખબર.
એ તો એમ લાગે છે.
પટી પટી ગયું, એક મિનિટ.
એક મિનિટ વાળા આવી ગયા છે હવે.
ના આપણને ભૂપતજી તમારે પેટ પ્રમાણે છે બે ત્રણ મિનિટ જોવે.
એવું ના આવે પેટ પ્રમાણે.
ઓવે એટલે બળવા હા
હા, જોવો જ નહીં યાર.
ઓછામાં
ચલો રોચી કી યાર.
એ વાત સાચી.
એક કિલો તો હા હમાય છે.
બાકી વાઘુબા તો બેઠા જ છે.
એક કિલો તો આમાં હે.
તો અમારે કિશન જીવન તો શું આવે?
પાઇપ બદલતા રહેજો, જેને જે પાઇપ આવે બદલી દેજો.
એવું ના હોય લે. એવું ના હોય.
હા
તો હવ હવની લગાઈ ગઈ.
તાકાત ને એટલું એવું નહીં હોતું.
હા,
આમ પાઇપ જોડે રાખજો બધા.
એ દસાઈ નાક બંધ કરીને વગાડે ચાલે ને.
શ્રવણ લા
અરે તમે તાર મોઢું બંધ
તમે બોલાવતે બોલાવતે
પાણી લા
કરીને વગાડજો તો ચાલશે, મોઢું બંધ કરીને વગાડજો તો ચાલશે.
ઉભા થઈ ગયો તો ચાલે.
ચલો ભૂપતજી રેડી સ્ટાર્ટ.
ભાઈ આરા આરા ટકી.
ના, એને ગતિ ધીમી કરી છે.
એ ગતિ ધીમી કરી.
એમ નહીં, હવા બચાઈ.
હવા બચાઈ એમ કરે, શરીરની હવા બચાઈ.
અલ્યા, હું વળી યાર, હું વળી ટાઈમિંગ બતાવવા આઈને બેઠો. સોળ પોઈન્ટ સિત્યાસી. ભાઉ મહેન્દ્રસિંહ કલાકાર, ફૂમતાજી કલાકાર.
ફૂમતાડજી એવો આજે. હા, ફૂમતાડજી કલાકાર આયા છે.
કનુ
હાથ નહીં વળતો ને.
હા
અમાર તો અત્યારથી હા નહીં
અલ્યા એવું ના
હાથ નહીં વળતો.
પકડ
કોઈ યાર. ટોપી ફિટ કરી આપ લાવ.
થઈ ગઈ
નહીં બરોબર નહીં થઈ.
હા,
હા,
ભાગ છે તેમો તાણી તેમો સેવા કરે છે એટલે.
હવે હવે ભાગ છે.
ત્યારે ના જવી જો. આ બળુબા પ્રેક્ટિસ કરી છે તેડે ઉભા ઉભા.
જોઈ લો કઈ રીતની પ્રેક્ટિસ ભાઈ.
અંદર વળતો વધારે રે,
અમુક
ચલો
વધારે રે.
ભૂલમાં થઈ જાય અમુક. હા
ફૂમતાજી રેડી?
એ નક્કી છે જ.
પોઝિશન લઈ લો.
મોય પૂર્વો ભાઈ
મોય ઠેરાવો ને નોભીમાં એટલે વધારે
પાઇપ મેલ દે મોઢામાં. રેડી કહો એટલે.
બહાર કાઢવો ઓછો રે, અંદર મોય
મોય નોભીમાં.
સ્ટાર્ટ.
વધારે હમાય.
યાર, મને કેટલું જોરથી બોલાવશે.
આમું ખોટું કર્યું.
હા
એટલે યાર બરોબર જોઈજે યાર.
નહીં રે નહીં રે.
હા, એ નહીં રહી ભર્યો છે એટલે નહીં રહી.
વિશ્વાસ છે મને.
હા,
વધારે ઓવરલોડ ના ભરી લેવાય.
અરે ભાઈ સેકન્ડ કહેવાય દેજો.
વીસ,
અમે એવું વિચાર્યું વિચારી ના હરદારી વાત છે, પણ પેટ ભેળું થઈ ગયું.
સવી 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 હશો હશો.
ત્રીસ,
ચાલી તો પક્કા, નહીં થઈ રહી. ચાલી તો પક્કા.
પેટ દો, પેટ પેટ
ના ના તૈયાર બે સેકન્ડ જ છે.
ચાલીસ,
પેટ બેહી ગયું, પેટ બેહી ગયું.
તેતાલીસ,
કેટલા સેકન્ડ?
છેતાલીસ પોઈન્ટ છાસઠ.
કેટલા?
પહેલા નંબરે નીકળી ગયા હાલ તો છેતાલીસ પોઈન્ટ છાસઠ.
વાહ ભાઈ વાહ, ફૂમતાજી ખરા હો.
છેલ્લે ઉભા થઈ ગયો બરોબર, તમે બોલાવતા
હા, એ તો તમારી ઈચ્છા.
શ્વાસ ચડ્યો ને? હા,
તમે તો ખુરશી બેહો કે પાટલી પડો કે ઊંધા પડો,
હું નતો કહેતો.
તમે જેમ ફાવે.
પણ પીપળું વગાડો. એ કિશન,
કિશન આયો છે.
ચલો રેડી સ્ટાર્ટ.
ઉતાવળું વગાડ, ઉતાવળું
ના બોલાવશો નહીં,
એ તો અમે નહીં જીતવાનું.
ઉતાવળું વગાડ, ઉતાવળું.
બોલાવ બોલાવશો નહીં એને.
એ તો અમે ઉતાવળો થઈ અમે ઉતાવળ જ છે. આટલું ઉતાવળ બોલાય.
શાબાશ. દસ સેકન્ડ.
એ માથું વાઇબ્રેશન આવ્યું
ના આવે.
પંદર,
આવ્યું આવ્યું.
કેટલા સેકન્ડ?
ઓગણીસ પોઈન્ટ તેત્રીસ.
એ તાર તૂટી લઈ જા.
સારું કહેવાય, ઉંમર પ્રમાણે બરોબર છે,
બરોબર બરોબર.
એ તું તૂટી હાલ દે.
ઉંમર પ્રમાણે બરોબર છે.
ટોટી હાચવો.
કરણ
કરણ
ખાલી બીક વાની છે હવે બસ, બીજા કોઈ નહીં.
કને
એમ્પુ એમ્પુ સુડતાલી હો, સુડતાલી લાવજે.
કારણ નહીં.
સ્ટાર્ટ.
પટી ગયું. બંધ ના થઈ જાય.
નહીં
અલ્યા પણ કડક કેમ થઈ ગયો હતો આટલો આર્યો યાર?
પહેલથી હવા ખાસી બધી નીકળી ગઈ તો.
ઓય
રેગલાણા પટી ગયું હવે.
આ જે બ્રેક આવ્યો ને એ થાકી રહેવાનો આવ્યો.
આવા સંભળાય જ
પચીસ,
અરે વાહ કરણ જાજુ લો, મંજિલ દૂર નહીં અભી.
ત્રીસ,
પેટ તો પેટ ચોટી ગયું છે.
પોત્રીસ,
જલ્દી કરણ, કરણ.
ઓગણચાલીસ પોઈન્ટ છાસઠ.
અરે રે રે રે.
નહીં કે કોઈ જાન પેલા ચાલીસ ઉપર વાળા છે.
હા, કોણ આવ્યો હવે?
અભી હાલ ત્રીજા નંબર હે ને, અભી હાલ ત્રીજા નંબર.
હા
હાલ પેલા નંબર હશે ભૂમતારજી,
મોય રે
સરવણ.
બીજા નંબર દિલીપ ને ત્રીજા નંબરે અભિક.
હા એમ એટલે અભી કોણ આવ્યું?
શું છે પણ સરવણ આવી જાય, સરવણ આવી જાય.
હા, એવું વિજેતા? હા, કોણ આવ્યો હવે? ત્રણ આવ્યો. અભિક તાર નંબર આવી ગયો?
આવું અભિક,
આવી કે
અભિક હાલ ત્રીજા નંબર હશે.
અભિક હાલ ત્રીજા નંબર હશે.
લે, થાક લાગ્યો.
હાલ ત્રીજા અભિક આવી જાય.
હું પસ્તાવ છું, પેલા આવી છે ને થોડો, એટલે પિસ્તાળીસ સેકન્ડ કરી દો
ચમ?
જો બળુબા આરામ કરો.
યાર. હું તોય બાબા છેલ્લે હું આ બધાને જે રીતના જોર નહીં કરી, બાકી થઈ જોત.
ચલો ભાઈ સરવણ, એ સ્ટોપ, બધા બંધ થઈ જાઓ.
એ બધા કમ્પ્લીટ થઈ ગયો.
સરવણ રેડી, સ્ટાર્ટ.
ઉતાવળું ઉતાવળું.
એકદમ ધોનમાં બેસી જા.
દોરમાં બેહી જા.
વાહ વાહ, દસ સેકન્ડ થઈ ગયા.
તો ભૂલી જા કે હું પીપુડું વગાડો.
લપકા લેવા હમણાં.
અલ્યા
અલ્યા કિચ્ચા કરતી પાછો રહ્યો લગભગ.
કેટલા સેકન્ડ?
વીસ પોઈન્ટ છાસઠ.
એવું એમ
હવે કોણ આવ્યો?
બળુબા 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 ભાવે.
બળુબા વાઘુબા તમે આવી જાઓ. બળુબા
હળવેળો ખેંચે એમ નહીં, હળવેળો ખેંચવાનો પેલા,
આખી ચેલેન્જ ખતરા.
સાથી ના ભરતો, પેટમાં
ખતરામાં
આપણો મારી વાત, ઓય ખાટલામાં દબાઈને ના બેઠો
ભરજે છે.
તો હજુ
એ ઉપર બેસજો.
હું છેતરાઈ ગયો, હું પિસ્તાળીસ ઝીલી કરી દો યાર.
એ ઉપર બેસજો.
એકતાળીસ.
બોલાતે બીજું ના બોલા, અમે આ પાર્ટનર ના થઈ ગયા.
હા, અડી અડીવાળા.
બોલાતે બીજું ના બોલા, અમે આ પાર્ટનર ના થઈ ગયા.
હેડો
રેડી સ્ટાર્ટ.
ઓહો હો હો,
રેલવે હેડી.
પાટણ થી મહેસાણા વીસ રૂપિયા ટિકિટ.
કોણ નજીક રાખે એમ તો ભલે હારા તારા પણ બરોબર નું ઉતવાળ બોલાઈ નાખો એકદમનું.
ઊંચું કરવામાં બને થઈ જાય હો, વરાખવાની.
વાઘુબા વધારે નહીં, ખાલી છેતાલીસ સુડતાલીસ છે.
મોબાઈલ સુધી અવાજ નહીં આવતો, હું જોડે લાવું બારો.
વીસ.
ઓહ હવે તો વીસ સેકન્ડ જ ખાલી.
વીમો તો જગ જીતી જવાય.
હા
ત્રીસ,
દસ, તેર, સોળ સેકન્ડ વાઘુબા ખાલી.
પોત્રીસ,
દસ સેકન્ડ ખાલી વાઘુબા.
દસ સેકન્ડ છે.
ચાલીસ,
પાંચ સેકન્ડ વાઘુબા ખાલી. હવે તો ઉભા થઈ જાવ તો વાંધો નહીં.
તેતાલીસ, તેતાલીસ, તેતાલીસ.
પહેલા આસકે હો.
ચુમ્માલીસ પોઈન્ટ એકોતેર.
ના હારું છે.
ચુમ્માલીસ પોઈન્ટ એકોતેર.
અભી ગયો.
પહેલા આસકે લે, બે દસા. એક સેકન્ડ પહેલા આસકો પડ્યો એ આસકો.
પહેલા આસકે મારે એક કોમ ભાવ ઉભા રહેજે એક મિનિટ. આસકો પડ્યો ને એટલે ચેક.
તેતાલીસ હતું, મેં જોયું, મેં જોયું આટલા હું દેખી રહ્યો.
હા તો તેતાલીસ તો બીજા નંબરે છે.
હા, તો બીજા નંબરે ખરા.
બરોબર, તેતાલીસ પોઈન્ટ કેટલા હતા?
એને આસકો મારે ને તેતાલીસ થી તું એ બંધ કરી તને ચુમ્માલીસ હતું.
ભાઈ તો ખાલી ઉભા થઈ ગયા તો વાંધો નતો.
ઉભો થયો ને એમાં થઈ ગયું એમ.
તો હવે આયા છે ભારે ભરકમ બાહુબલી બળુબા, સ્ટાર્ટ.
બરાબર ગતિ હારી, બરાબર
આવું કરી.
નવ પોઈન્ટ અઠ્ઠાણું. અરે ના યાર, તમે રિયલમાં જોઈ ના, પેટ ઓછું થાય છે તો બળુબા.
આવું કે કે બરાબર છે, ઉતવાળ વાગી કે
એ એ બળુબા, આપણે છેલ્લે ફેરથી ટ્રાય આલો.
કોણ આવ્યું ભાઈ હવે? કોણ આવ્યું?
બાહુ.
મને લાગે છેલ્લે નંબર ના ભેજો જાવ તો તારે એવું નહીં લાગતું.
અરે વાહ. હાથ પકડો.
ચાલો.
ત્રીજો નંબર આવશે.
રેડી?
ભાવ ભરે પાણી પી.
Ready, start. વધારે હસતું પેલું કરે છે તો હા વચ્ચે છૂટી જાય.
જીમ વાળો છું.
પંદર.
પતી ગયું તો.
લે, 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 ચોકડીમાં.
આ ચા નહીં પીતા બરોબર? આ ચા
અલ્યા ચા નહીં પીતા. પણ વહેલા યાર દાબીને ખાઈને આયા યાર.
અમે આખો દાડો ચા પીવો.
સ્ટાર્ટ.
ચાલ ચાલ.
દસ સેકન્ડ.
બરોબર છે,
બરોબર.
આજુબાજુ ભમરા.
ફેરથી ફેરથી.
અમે જીતવાના જ નતા. હવે તમે એક મિનિટ વાળા આવી જાઓ.
એક મિનિટ રે.
નોંધીથી હા.
આ તો ઠેરાઈ
ઠેરાવ એટલું ઠેરાઈ દ્યો.
ઉપર ના આવે એમ.
હા, ઉપર અડધી મિનિટ લાવો.
જણબા પાઇપ છે.
ઠેરાવો, મારથી આગળ થઈ દોડો.
તમે ઠેરાવો જેટલું ઠેરાવો.
આપણે એક મિનિટ નહીં.
હાલ ફૂમતાડજી આગળ છે.
હરીફા જ રહ્યા ખાલી. હાલ બીજા નંબરે, પહેલા નંબરે ફૂમતાડજી છે, બીજા નંબરે વાઘુબા છે, ત્રીજા નંબરે દિલીપ છે. બરોબર.
બીજા નંબરે અમાર દિલો છે.
અમર દિલો.
અમાર વાઘુભાઈ. અમાર દિલો જાણી હોય.
વાઘ હોય તાણી.
અમારે વાઘુભાઈ.
અમે નીકળી ગયા યાર.
એ તો ઊભા થયા વાળાને complete આગળ થઈ ગયો.
ચલો વડીલ. રેડી?
હા.
પાંચ મિનિટ મોટામાં. સ્ટાર્ટ.
તાકાતથી, તાકાતથી.
તાકાત કરો થોડી તાકાત. ઉતવાળું, ઉતવાળું.
આ નોભીમાંથી વાગે.
હા, એક મિનિટ સાચી. એ, જાય, જાય, જાય.
થઈ રહ્યો લે. એટલે એક જ શ્વાસ જ નતો.
અભિનંદન.
દા છેલ્લો ચાન્સ લાવી તાણી યાર.
પાંચ મિનિટ, પાંચ મિનિટ, પાંચ મિનિટ. પાણી પીવા ગયા.
લે પાણી.
ઓક્સિજન પૂરું પાડો પાણી.
ના, ઓક્સિજન નું આટું નહીં, બોલી બોલી ગળું હુકણું તેમાં.
બહારથી તો બધા આગળ છે, સરવણની કિશનની બધાય.
હું એકતાલી એ રહી ગયો યાર.
પેલો તો ખાસ ગાધું નતું.
એક એક કર્યો યાર. પેલા કને એક મિનિટ
તો જોયું યાર, એક મિનિટ.
કીધું.
એક મિનિટ
હેડો.
હરીફા તૈયાર? રેડી? હા, ભરી લો, તમારે ભરવો એટલો. Ready, start.
પટી ગયું. તૂટી તૂટ્યું.
નહીં તૂટી, નહીં તૂટી.
હા.
સેકન્ડ બોલજે. નહીં ગયું, નહીં ગયું, નહીં ગયું.
યાર, એ ભૂલવાડ્યો યાર.
જતા યાર. પેલા ગયા હતા.
ચાલુ ચાલુ હતું બોલું.
પેલા ગયા હતા. જતા રહ્યા હતા, જતા રહ્યા હતા.
હાલો, ફેરથી ટ્રાય આલો, ફેરથી ટ્રાય આલો.
હા, જતા રે યાર.
બધો મજાક બધા યાર.
ના,
કોઈ બોલશો નહીં. ના, આપણા હરીભાઈ હોય જીતતા હોતો નહીં. ફેરથી ટ્રાય આલો. એને એવું લાગ્યું કે બધાને બોલાવે ને જ્યાં. કોઈ બોલશો નહીં.
ભલે.
અરે મારા જોડે છે. એને અમે તને બેઠો.
એનો મોળા બંધ કરે ને મારે.
ના, એ ના, એવું નહીં.
બધા બોલશી એને એના
ના, એટલે સેકન્ડ બોલતું રહેવાનું તો એને ખબર પડે.
અમે તો જીવન બધું કે
એટલે વીસ સેકન્ડ ત્રીસ સેકન્ડ પછી હેડે ને તો બોલો.
હેલો ભાઈ.
દસ સેકન્ડ ના બોલાય બકા. હા, દસ.
હેડ, આ ફેર તો ભા.
તાર પાર્ટનર એકથી બોલો.
હા, એકથી બોલ, એકથી બોલ.
Ready, ready, start. એક,
આ કાચબાની ચાલ કહેવાય.
છ, આઠ, નવ, દસ, અગિયાર, તેર,
સંભળાતું નહીં.
વાજે મેચી ગાડી હો.
પંદર, સોળ, અગિયાર.
એ હે.
તોય તોય હાથા રહી ગયો, હાથા રહી ગયો.
આઉટ આઉટ પણ યાર પેલા પેટ દબાય, પેટ પર હાથ
અમે યાર એકતાલી વાળા એમ તો હારા.
ના, હવે નહીં લેવો. હું હારી ગયો ભાઈ, હું હારી ગયો.
આ તો પેલું યાર એવું લાગે કે બધા બોલ્યા.
તો આપણે આજના વિનર છે, પહેલા નંબર હશે ફૂમતાડજી એટલે પાંચસો રૂપિયા, બીજા પહેલા નંબર હશે ફૂમતાડજી એટલે પાંચસો રૂપિયા, બીજા નંબર હશે વાઘુબા એટલે ત્રણસો રૂપિયા, ત્રીજા નંબર હશે દિલીપ એટલે બસો રૂપિયા.
છેતરાઈ ગયો.
તો ભાઈ કોંગ્રેચ્યુલેશન ત્રણે ત્રણ જણા.
બરોબર. એ ઉભા રહો હવે. લો ભાઈ ફૂમતારજી, ફૂમતારજી.
એ એ પાંચસો કયો ભાગ છે?
બસો રૂપિયા રિટર્ન લાવો.
ફૂમતાડજી.
લાય હેડો, દિલા ત્રણસો રૂપિયા પાછા. એ હાલે પાંચસો.
ભાગવા.
હા હા લાવો. એ બે ભાગવી બરોબર, તમારે છૂટા કરીને લાવી દઈએ.
કેટલા લેવાના
ત્રણસો એવો ને બસો તમારે, ત્રણસો એવો લાવી દે.
તો ભાઈ થઈ ગયો હેડો રેડી તમારી
હેલો ભાઈ, તમારી રીતે તમે વેચી લેજો, અમે બોલી નાખા. તો ભાઈ જોઈ લેજો વાયકર. તો જય માતાજી મિત્રો.
પેટ ખાલી કરવાનું.
જશે. આજનો આ ચેલેન્જ વિડીયો વાયકન પૂરું થાય છે. તો આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ એસબી ફિટનેસ પાટણને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.